નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ આવેલ CTET તરફથી નોટિફિકેશન, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળશે. તો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરી દેશો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તાજેતરમાં એટલે કે તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ CTET તરફથી, એટલે કે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા board, Central Board of Secondary Education, C B S E તરફથી એક આપણને પબ્લિક નોટિસ મળેલી છે. તો એ નોટિસની અંદર શું વાત કરેલી છે એની આપણે ચર્ચા કરીએ. પહેલાં તો The Central Board of Secondary Education will conduct the twenty-first edition of Central Teacher Eligibility Test on eighth February two thousand twenty-six Sunday, paper one and paper two. The test will be conducted in twenty languages in one thirty-two cities all over the country. મિત્રો, અહીંયા CTET તરફથી એટલે કે CBSE તરફથી અહીંયા એક એમની નોટિસ જાહેર કરી છે. એની અંદર પોતાનું એકવીસમું જે એડિશન છે સીટેટનું, એ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રવિવારના રોજ લેવાનું છે. એની અંદર પહેલાં પેપર વન રહેશે, ત્યારબાદ પેપર ટુ, અને આ પેપર વન અને પેપર ટુ વીસ ભાષાઓની અંદર રહેશે અને એકસો બત્રીસ જે શહેરો છે એની અંદર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો એની આપણે વાત કરીએ તો આનું હજુ સુધી કોઈ ડિટેલ બુલેટિન આવ્યું નથી અને એની ઇન્ફોર્મેશન CTET હજુ થોડો સમય લઈ શકે છે, ત્યારબાદ એ આપણને આપણા સમક્ષ જોવા મળશે. The detailed information bulletin containing details of examination, syllabus, languages, eligibility criteria, examination fees, uh, examination city, important dates will be available on C T E T official website C T E T N I C dot in shortly, and aspiring candidates are requested to download information bulletin from above mentioned website only and read the same carefully before applying. The aspiring candidates have to apply online only through C T E T website C T E T N I C dot in. તો આ સંપૂર્ણ માહિતી આપણને થોડા સમયની અંદર આખું જે એનું ઇન્ફોર્મેશન બુલેટિન જોવા મળશે, એની અંદર બધી વાત કરેલી હશે કે જેની અંદર એલિજિબિલિટી ક્રાઇટેરિયા, એક્ઝામિનેશન ફી અને ઘણી બધી બીજી માહિતી આપેલી હશે, ફોર એક્ઝામ્પલ કે એક્ઝામિનેશન સિટીઝની એ બધી. તો આના પહેલાં શું એનો ક્રાઇટેરિયા રહેલો છે એ આ વિડીયોની અંદર તમને જોવા મળશે. પ્લસ બીજી વસ્તુ કે સીટેટની વેલિડિટી શું છે એ તમામ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો ચાલો વન બાય વન આપણે જોઈ લઈએ.
તો સૌપ્રથમ આપણે વાત કરીએ એક્ઝામ પેટર્નની કે આ એક્ઝામ પેટર્ન કઈ રીતના હોય છે, આની અંદર કેટલા પેપર હોય છે એ બધી માહિતી. તો સૌપ્રથમ તો પેપર વન, જેવી રીતે કે ગુજરાત ગવર્મેન્ટ ટેટ વન અને ટેટ ટુ, એવી રીતે કેન્દ્ર સરકારની અંદર પેપર વન અને પેપર ટુ. તો પેપર વન જે ધોરણ એકથી પાંચ માટે છે અને પેપર ટુ એ ધોરણ છથી આઠ માટે છે. એટલે કે પેપર વન ધોરણ એકથી પાંચના શિક્ષક બનવા માટે અને પેપર ટુ ધોરણ છથી આઠના શિક્ષક બનવા માટે. તો આ એની એક્ઝામ પેટર્ન છે પેપર વન અને પેપર ટુની. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ક્વોલિફિકેશન શું અનિવાર્ય છે આ એક્ઝામિનેશન માટે? તો એની વાત કરીએ તો ધોરણ બારમાં ઓછામાં ઓછા પચાસ ટકા હોવા અનિવાર્ય છે. અને બીજી વસ્તુ કે અનામત કેટેગરીના ઉમેદવારો માટે પાંચ ટકાની છૂટછાટ આપવામાં આવે છે અહીંયા. તો એમને પિસ્તાલીસ ટકા હશે તો પણ તે એપ્લાય કરી શકશે. આગળ વાત કરીએ ક્વોલિફિકેશનની ડિટેલમાં, તો પેપર વન માટેની ક્વોલિફિકેશન છે ડીએલએડ પીટીસી ધોરણ એકથી પાંચ માટે અને પેપર ટુ જે તો આપણે બીએડ ધોરણ છથી આઠ માટે. તો અહીંયા તમે ટેટ વન અને ટેટ ટુ એવી જ રીતે કેન્દ્ર સરકારની અંદર પેપર વન અને પેપર ટુ હોય છે. પેપર વન મેં તમે વાત મેં તમને વાત કરી કે ડીએલએડ પીટીસી ધોરણ એકથી પાંચના શિક્ષક બનવા માટે અને પેપર ટુ જે બીએડ કરેલ હોવું જોઈએ ધોરણ છથી આઠના શિક્ષક બનવા માટે. આગળ વાત કરીએ તો આ એક્ઝામિનેશન માટે જો તમે આજે એટલે કે એક દિવસ તમારા એડમિશનને થઈ ગયો છે તો પણ તમે આની અંદર એપ્લાય કરી શકો છો, કે ચાલુ અભ્યાસવાળા પણ આની અંદર ફોર્મ ભરી શકે છે. હજુ સુધી કોઈ આની આપણને આગળ કોઈ બદલાવ આવ્યો નથી અને જો ભવિષ્યમાં એટલે કે આવનારા સમયની અંદર જો કોઈ બદલાવ હશે તો આ ચેનલ પર તમને જરૂરથી માહિતી હું આપીશ. માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળની વિગત પણ જે બાય જે અપડેટ્સ હશે એ અપડેટ્સ પણ હું તમને આપીશ. આગળ વાત કરીએ એક્ઝામ ફીસની, તો એક્ઝામ ફીસ જનરલ અને બક્ષીપંચ માટે એક હજાર અને બારસો રૂપિયા અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચસો ને છસો. હવે આ સ્ટ્રક્ચર કેવી રીતે છે? તો આની અંદર તમે જો બંને લાયકાત ધરાવો છો, ઇવન કે તમે પેપર વન માટે પણ એલિજિબલ છો અને પેપર ટુ માટે પણ એલિજિબલ એલિજિબલ છો, તો એમાં પીટીસી પણ તમે કરેલું છે અને બીએડ પણ કરેલું છે, તો તમે બંને બે ફોર્મ નથી ભરવાના. જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે ઓનલી પેપર વન કે ઓનલી પેપર ટુ, અને એ પેપર વન અને પેપર ટુ બંનેનું પણ ઓપ્શન હશે. અને કોઈ એક પેપરની અંદર ભરવા માંગો છો ફોર્મ તો એની અંદર પણ તમે ભરી શકશો. ફોર એક્ઝામ્પલ કે તમે અત્યારે પીટીસીમાં એડમિશન લીધેલું છે અને તમારે સીટેટનું પેપર વન આપવું છે તો તમે ઓનલી પેપર વન સિલેક્ટ કરી શકો છો. અને જો તમારી પાસે બંને લાયકાત છે, એટલે કે પીટીસી પણ છે અને બીએડ પણ છે, તો તમે બંને પેપર આપી શકો છો અને એક પેપરની ફી આપવાની. ઇવન તમે paper one two one select કરો છો તો હજાર રૂપિયા, જો તમે બક્ષીપંચ કે જનરલ કેટેગરીમાંથી આવો છો, અને અનામત કેટેગરીમાંથી આવો છો તો તમારા માટે જે છે એની અનામત કેટેગરીમાં પાંચસો રૂપિયા છે, બરાબર? તો ઇવન શોર્ટમાં હું તમને કહું તો જનરલ અને બક્ષીપંચ માટે હજાર રૂપિયા એક પેપરની ફીસ છે અને જો તમે બંને પેપર સિલેક્ટ કરશો તો એના માટે બારસો રૂપિયા. એવી જ રીતે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગ ઉમેદવારો માટે એક પેપરની ફી પાંચસો રૂપિયા છે. પેપર વન અને પેપર ટુ બંને માટે તમે જો એપ્લાય કરો છો તો એની ફી છે છસો રૂપિયા. તો આ મેં તમને ફીની વાત કરી. ડબલ ફોર્મ ભરવાના નથી, એક જ ફોર્મ ભરાશે તમારું. એની અંદર તમારે પેપર સિલેક્ટ કરવાના રહેશે કે only paper one, only paper two કે પેપર એ અને પેપર બી બંને. તો આ રીતે તમારે એ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. આગળ વાત કરીએ આપણે પેપરની, તો પેપરની અંદર તમને બંને પેપરમાં એકસો પચાસ પ્રશ્નો અને એકસો પચાસ ગુણ રહેશે. આની અંદર કોઈ પણ પ્રકારનું નેગેટિવ માર્કિંગ રહેશે નહીં. આગળ વાત કરીએ સિલેબસની, તો પેપર વન માટેનો સિલેબસની વાત કરીએ તો એમાં બાળ વિકાસ અને મનોવિજ્ઞાનના ત્રીસ પ્રશ્નો તમને જોવા મળશે. પછી લેંગ્વેજ વનના ત્રીસ પ્રશ્નો જોવા મળશે. આ લેંગ્વેજ તમારી કોઈ પણ હોઈ શકે, એની અંદર તમે તમારી જે ભાષાની અંદર તમારી પ્રાવીણ્યતા હોય એ ભાષા તમે સિલેક્ટ કરી શકો છો. આની અંદર તમે સંસ્કૃત રાખી શકો છો, ગુજરાતી રાખી શકો છો, હિન્દી રાખી શકો છો, ઇંગ્લિશ રાખી શકો છો. એની અંદર તમારા સબ્જેક્ટને અને લેંગ્વેજને કોઈ લેવા દેવા નથી. તમને જે પહેલા પેપરની ભાષા ઇઝી લાગતી હોય એ ભાષા તમે સિલેક્ટ કરી શકો છો. એવી જ રીતે પેપર લેંગ્વેજ ટુની વાત કરીએ તો લેંગ્વેજ ટુના પણ ત્રીસ પ્રશ્નો રહેશે, પણ અહીંયા ધ્યાન એ વસ્તુ રાખવાની કે બંને ભાષા તમે સેમ રાખી શકતા નથી. ઇવન તમે ગુજરાતી લેંગ્વેજ વનમાં કરેલું છે તો લેંગ્વેજ ટુમાં હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત કોઈ પણ બીજી ભાષા રાખી શકો ગુજરાતી ભાષા સિવાયની, બરાબર? તો આગળ વાત કરીએ તો કે ગણિતના ત્રીસ પ્રશ્નો જોવા મળશે પેપર વનમાં અને પર્યાવરણના પણ ત્રીસ પ્રશ્નો જોવા મળશે. એમ કરીને તમારા એકસો પચાસ પ્રશ્નો રહેશે અને એકસો પચાસ ગુણ રહેશે. તો આ પેપર વનની વાત કરી, જે લોકો ડીએલએડ પીટીસીની લાયકાત ધરાવે છે એ પેપર વન માટે લાયક છે અને એમનો આ સિલેબસ છે. આગળ વાત કરીએ આપણે તો પેપર ટુ માટેનો સિલેબસ. તો પેપર ટુ માટે તમે ખૂબ જ ધ્યાનથી અહીંયાથી સાંભળજો, કેમ કે અહીંયા જે લોકોને કન્ફ્યુઝન થતું હોય છે પેપર ટુ માટે, કેમ કે લેંગ્વેજના વિદ્યાર્થીઓ હોય, લેંગ્વેજના ઉમેદવારો હોય અથવા તો પછી ગણિત વિજ્ઞાનના વિદ્યા ઉમેદવારો હોય અને એના સિવાય જો સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો હોય તો એમને કઈ રીતે પેપરનો અહીંયા માધ્યમ સિલેક્ટ કરવું, કઈ રીતે ક્વોલિફિકેશન સિલેક્ટ કરવું, એ બધી માહિતી હું અહીંયા તમને કહીશ. તો સૌ પ્રથમ તો એનો સિલેબસ બાળ વિકાસ અને મનોવિજ્ઞાનના ત્રીસ પ્રશ્નો રહેશે, લેંગ્વેજ વનના ત્રીસ પ્રશ્નો રહેશે, લેંગ્વેજ ટુના પણ ત્રીસ પ્રશ્નો રહેશે. લેંગ્વેજની જે રીતે મેં આગળ પેપર વનની વાત કરી એવી જ રીતે આની અંદર છે. તમે બંને ભાષા અલગ અલગ રાખવાની છે, કોઈ એક ભાષા બંનેમાં રાખી શકશો નહીં. એવી રીતે કે પહેલાં તમે ગુજરાતી રાખી દીધી લેંગ્વેજ વનની અંદર, તો લેંગ્વેજ ટુમાં ગુજરાતી સિવાયની તમે કોઈ પણ ભાષા રાખી શકો છો. અને પ્રશ્નપત્રનું જે મુખ્ય માધ્યમ છે, મુખ્ય માધ્યમ જે છે એ હિન્દી અને અંગ્રેજીમાં જ રહેશે, પરંતુ લેંગ્વેજ વન અને લેંગ્વેજ ટુ તમે જે લેંગ્વેજ સિલેક્ટ કરશો એ લેંગ્વેજમાં જ રહેશે.
બરાબર? તો આટલું તો બધા માટે કોમન આવશે. ઇવન તમે મેથ્સ સાયન્સ કરેલું હશે, સોશિયલ સાયન્સ કરેલું હશે કે અન્ય માધ્યમ કરેલું હશે, તો તમારા જે નેવું પ્રશ્નો છે એ દરેક માટે કોમન રહેશે. અને અહીંયાથી તમને ગણિત વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે સાઠ પ્રશ્નો રહેશે અને જો સોશિયલ સાયન્સ તમે સિલેક્ટ કરો છો તો સાઠ પ્રશ્નો રહેશે. અહીંયા મુખ્ય બાબત એ રહી કે ભાષાના વિદ્યાર્થીઓ, ભાષાના કેન્ડિડેટ માટે કયું તમારે કયું સબ્જેક્ટ તમારે અહીંયા મેથોડોલોજી સિલેક્ટ કરવાનું રહેશે. તો ભાષાના તમે ઉમેદવાર છો તો તમે તમને જો ગણિત વિજ્ઞાન ઉપર સારી તમારી ફાવટ હોય તો ગણિત વિજ્ઞાન તમે સિલેક્ટ કરી શકો છો, અથવા તો તમે સોશિયલ સાયન્સ પણ સિલેક્ટ કરી શકો છો, સામાજિક વિજ્ઞાન પણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા બંનેમાંથી કોઈ એક સિલેક્ટ કરવાનું રહેશે, જે તમારા તમારી આવડત અને અનુસાર તમે સિલેક્ટ કરી શકો છો. તો એના સાઠ પ્રશ્નો રહેશે અને ઉપર જે છે બાળ વિકાસ અને મનોવિજ્ઞાનના ત્રીસ પ્રશ્નો, લેંગ્વેજ વનના ત્રીસ પ્રશ્નો અને લેંગ્વેજ ટુના ત્રીસ પ્રશ્નો અને નીચે બંનેમાંથી કોઈ એક માધ્યમ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ગણિત વિજ્ઞાનના વિદ્યાર્થીઓ છો તો તમારે સાઠ પ્રશ્નો જોવા મળશે, સામાજિક વિજ્ઞાનના વિદ્યાર્થીઓ છો સાઠ પ્રશ્નો જોવા મળશે અને જો તમે ભાષાના વિદ્યાર્થી છો તો તમે બંનેમાંથી તમને જે યોગ્ય લાગે, તમે જે તમારી ફાવટ હોય જે વિષયની અંદર, એ વિષય તમે અહીંયા ચૂઝ કરી શકો છો. બરાબર? તો આ ટોટલ મળીને એકસો પચાસ પ્રશ્નો રહેશે અને એકસો પચાસ ગુણ રહેશે. તો આપણે આ સિલેબસની વાત કરીએ પેપર ટુની, બરાબર? તો આગળ વાત કરીએ તો એક્ઝામ ટાઈમિંગની વાત કરીએ તો બંને પેપર માટે તમારે બે કલાક અને ત્રીસ મિનિટ રહેશે. આ બંને પેપર માટે સેમ ટાઈમ છે, બે કલાક ત્રીસ મિનિટ, એકસો પચાસ પ્રશ્નો, એકસો પચાસ મિનિટ. તો આ એક્ઝામ ટાઈમિંગની મેં વાત કરી દીધી. આગળ વાત કરીએ આપણે પાસિંગ ક્રાઇટેરિયા શું છે, તો પાસ થવા માટે ઓછામાં ઓછા તમારે સાઠ ટકા એટલે કે નેવું માર્ક લાવવા અનિવાર્ય છે જો તમે જનરલ કેટેગરીમાંથી આવો છો. તો અનામત કેટેગરી માટે તમે જો બ્યાસી ગુણ એકસો પચાસમાંથી લાવી દો છો તો તમને આ CTET એક્ઝામિનેશન જે છે એ ક્વોલિફાઈડ તમે થઈ શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ વેલિડેશન ઓફ સર્ટિફિકેટ. તો આ સર્ટિફિકેટની વેલિડિટી કેટલી હોય? તો આ સર્ટિફિકેટ તમારું લાઈફ ટાઈમ આની વેલિડિટી રહેશે. જે આવનારી જવાહર નવોદય વિદ્યાલય હોય કે કેન્દ્રીય વિદ્યાલય હોય કે કોઈ અન્ય જે સેન્ટ્રલ ગવર્મેન્ટ કેન્દ્ર સરકાર થ્રુ ચાલતી કોઈ પણ શાળા હોય, આર્મી સ્કૂલ હોય કે ગમે તે બીજી કોઈ શાળા હોય, બરાબર, તો એ દરેક સ્કૂલોની અંદર આની વેલિડિટી તમારે રહેશે. અને આવનારી જે પરીક્ષાઓ છે તાજેતરની અંદર હાલ તમને ખ્યાલ હોય તો એકલવ્ય જે મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે એની અંદર જગ્યાઓ બહાર પડેલી છે, તો એમાં તમે એપ્લાય કરી શકતા નથી. એટલે કે કેવા કેવા લોકો એની અંદર એપ્લાય કરી શકે? જે ઓલરેડી CTET પાસ છે એ લોકો જ એની અંદર એપ્લાય કરી શકે. તો ભવિષ્યની અંદર સારો એવો ચાન્સ છે તમારા માટે અને આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કેમ કે છેલ્લા છ મહિનાથી તો સીટેટે કોઈ એક્ઝામિનેશન આ બાર મહિના થઈ ગયા, એના પહેલાં કોઈ એક્ઝામ લીધી નથી. લાસ્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર એક્ઝામ લીધી, ત્યાં સુધી બે હજાર પચીસમાં કોઈ પણ આયોજન કર્યું નહોતું. તો એટલે વહેલા તે પહેલાં ધોરણે તમે અહીંયા સીટેટની એક્ઝામ ક્વોલિફાય કરો અને આગળની જેટલી પણ ભરતી આવે છે કેન્દ્ર સરકાર થ્રુ સારો એવો પગાર તમને મળશે અને એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે કે જે CTET એક્ઝામિનેશન ક્વોલિફાય કરી અને તમે તમારું સ્થાન મેળવી શકો છો.
આગળ વાત કરીએ આપણે પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચનની. તો આના જે પ્રીવિયસ યર ક્વેશ્ચન માટે હું આગળ વીડિયો બનાવવાનો જ છું, તો માટે તમે આ ચેનલ પર જોડાયેલા રહેજો. અને આગળ હું નેક્સ્ટ વિડીયોની અંદર તમે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર અને એની આન્સર કી ક્યાંથી મેળવી શકો એ પણ હું વીડિયો બનાવીશ, અને માટે ચેનલ પર જોડાયેલા રહેજો. અને આવી જ અપડેટ્સ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો મેક્સિમમ, કેમ કે જ્યાં સુધી આપણે આ ચેનલ ઉપર અવનવી અપડેટ આપતા રહીએ છીએ અને માટે જોડાયેલા રહેજો. Thanks for watching. મળીએ બીજા વિડીયોની અંદર. Till then, keep learning and keep exploring.